ગેસ, એસિડિટી કે ઉનાળામાં જમ્યા પછી જો પચવાની તકલીફ હોય, પેટ ભારે ભારે લાગતું હોય તો આ વીડિયો જરૂરથી ટ્રાય કરજો. જેના માટે મેં અહીંયા પંદરથી વીસ ડાળખીઓ ફુદીનાની લઈ સારી રીતે તેના પાનને ધોઈને મિક્સર જારમાં એડ કરી લીધેલા. તેમાં થોડા એવા ફુદીનાના પાન, ત્રણથી ચાર ઇંચ જેટલા ટુકડા આદુના, એક મરચું સારી રીતે એડ કરી દઈએ. ત્યારબાદ અહીંયા એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર લઈશું. ત્યારબાદ બે ચપટી જેટલી હિંગ લઈશું. થોડો એવો સંચર પાવડર અથવા તો ઘરનું જે મીઠું હોય તે લેવાનું છે. બે ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરીશું. ત્યારબાદ મારી પાસે હિંગળાષ્ટક પાવડર હતો એટલે હું એ લઈશ. હિંગળાષ્ટક પાવડરની જગ્યાએ બે ચપટી જેટલી હિંગ પણ લઈ શકો છો. આ જે ચટણી બનાવીએ છીએ તેનો ફ્લેવર સારી રીતે મેન્ટેન થાય તે માટે થોડું પાણી અને બે બરફના ટુકડા ઉમેરી સારી રીતે ક્રશ કરી લેશું. તમે જોવો છો, આપણી સોડાની જે ચટણી છે તે ખૂબ જ સરસ ગ્રીન કલર આવ્યો છે. તો હવે અહીંયા મોટા ગ્લાસમાં આપણે સાદી સોડા લેશું અને તેમાં નાનું ગ્લાસ હોય આવી રીતનું તો એડ કરી દઈશું. અહીંયા એક મોટા ગ્લાસ માટે ત્રણથી ચાર ચમચી ચટણી છે, એકદમ પરફેક્ટ રહેશે. તો છે ને એકદમ ઇઝી, ટેસ્ટી, માર્કેટ કરતાં સસ્તી અને ચોખ્ખી રેસિપીનો વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.